નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા સમાચારની માહિતી મેળવીએ તો ક્ષત્રિય સમાજનો વિરોધ અને રૂપાલા અંગે ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે. સંખ્યાબદ્ધ પોલીસ કર્મચારીઓએ રૂપાલાના વાહનને આપી છે સુરક્ષા અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજકોટની લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે વિરોધનો વંટોળ યથાવત છે. ત્યારે પરસોત્તમ રૂપાલા મોરબીની અંદર ચુસ્ત પોલીસ સુરક્ષા વચ્ચે જનસભાની અંદર પહોંચ્યા હતા. સેંકડો પોલીસ કર્મચારીઓએ તેમના વાહનને ઘેરીને સુરક્ષા આપી હતી. બે લેયરની અંદર પોલીસ કર્મચારીઓએ વાહનને સુરક્ષા આપી હતી. મોરબીની અંદર પોલીસ સુરક્ષા વચ્ચે સભાની અંદર રૂપાલા પહોંચ્યા હતા. ક્ષત્રિયોના ભારે વિરોધ વચ્ચે રૂપાલાએ તેમને વિનંતી કરી હતી. જનસભાની અંદર ફરીથી ક્ષત્રિયોને રાષ્ટ્રના કામની અંદર જોડાવા માટે અપીલ પણ કરવામાં આવી છે. તેમણે ક્ષત્રિય સમાજને બધું ભૂલી જઈને દેશહિતની અંદર જોડાઈને જીતનો ભગવો લહેરાવાની અપીલ કરી હતી. પરસોત્તમ રૂપાલાના મોરબીની અંદર ભાજપના મધ્યસ્થ કાર્યાલયની અંદર ઉદ્ઘાટનની અંદર પણ ઉમઠેલા જોવા મળ્યા હતા. ત્યાં તેમણે કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને જનસભાને સંબોધન કર્યું હતું. પરસોત્તમ રૂપાલાએ સભાની અંદર જય શિવાજી, જય ભવાનીના નારા પણ લગાડ્યા હતા. રૂપાલાએ પોતાના સંબોધનની અંદર વધુ જણાવ્યું હતું કે વડાપ્રધાનની કોઈ સ્પર્ધા દેખાતી જ નથી. કેટલીક બીજી જાન પણ નીકળી છે, પણ તેમાં કોઈ વરરાજો નથી. કોઈએ ખોખારો ખાઈને કીધું નથી કે હું વડાપ્રધાન બનવા માટે આવ્યો છું અથવા તો વડાપ્રધાન બનવા માંગુ છું. જ્યારે મોદીએ કીધું છે કે હું ત્રીજી વખત ટર્મની અંદર આવીશ, પરંતુ હાલ અત્યારે રાજ્યની અંદર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિરોધ હજી પણ યથાવત રીતે જોવા મળી રહેલો છે.